થઈ જાય એક દર્શન પાછા હો. આજ પૂનમ ભલે થઈ જાય આજ કરવા બધા ભાઈઓ દર્શન. આપણો ઈરાદો જે છે દેવ દર્શન કરાવવાનો. જય દ્વારકા. તારીખ અઢાર નવ ચોવીસ આજ પૂનમ, કરવા બધા દર્શનો. આપણો હેતુ જ છે તમને નાની નાની રીલ બનાવી અને દેવ દર્શન કરાવવાનો. જય દ્વારકાધીશ. જો દર્શન બધાય તારીખ અઢાર નવ ચોવીસ. જય દ્વારકાધીશ. કરવા ધજાના દર્શન હો બધાય. જગત અધિપતિ રાજા દ્વારકાધીશ. બસ આપણો હેતુ જ એ છે, દર્શન કરો અને કરાવો. જય દ્વારકાધીશ. ખૂબ જ સરસ જગ્યા છે ભાઈ દર્શન કરવા. આપણે તો દર પૂનમે આવી અને દર્શન કરીએ અને કરાવીએ. આપણો હેતુ જ એ છે કે તમે દેવ દર્શન કરો. જય દ્વારકાધીશ. અને કરવા બધા ધજાના પણ દર્શન હો. જય દ્વારકાના નાથ, શિવ શિવ. જય દ્વારકાધીશ. ઘટે ભગવાનના ઘરની મોજ એટલે ગોમતી ઘાટનો કિનારો, માણસ જલ સ્નાન કરે છે અહીંયા અને જબરજસ્ત નજારો છે. બપોરના પોણા બે બે વાગ્યા છે, કાંઈ ન ઘટે. સાંજની જમાવટ પણ આખી અહીંયા નોખી હોય છે.